Hey guys, good morning. ફરીથી તમારું સ્વાગત છે મસ્ત મજાના નવા બ્લોગ્સની અંદર. આ બ્લોગ શૂટ થાય સીધો ગામની વાડી રહી, ઢોકળી વાડી, દાદાની વાડી ત્યાંથી, કારણ કે આજે સાંજે આવી ગયા હતા ને, તો પછી રોકાઈ ગયા, મોહાને મોડું થઈ ગયું, પછી હુવા અહીં વાડી આવી ગયા હતા. તો જો અત્યારે મસ્ત મજાના હજી મોઢાઈ ધોવાના બાકી થઈ ગઈ, 4 વાગ્યા. તો ધુમાડો કરી નાખ્યો. ખાલી અવાજ સાંભળો પક્ષીઓના અહીં ફરતી કરી એટલા ને. વેડો ભર્યો, અહીંથી વાડી ચોખ્ખી દેખાય. હજી એટલું ક્લિયર નહીં દેખાતું, ધુમાડો થાય છે. મેં કબૂતરા જો હમણાં દાણા નહીં ખા, કેટલા બધા 100 ઉપર હશે. ઓહ, હજી આવે જ છે. વાડીએ ગયા હતા, વાડીએથી નાઈને મસ્ત મજાના આવી ગયા અને મસ્ત ફૂલ લઈ લીધા, બીલીપત્ર, અને હવે જવાનું મહાદેવજીના મંદિરે. તો હમણાં નીકળી જઈએ. સારા સારા લઈ લઈએ. અંદર ફૂલ હતા. મસ્ત મજાના તૈયાર થઈને આવી ગયા હતી મહાદેવજીના મંદિરે દર્શન કરવા. તો પહેલાં તમે એને બહારથી દર્શન કરી લો. વાવ, નાઇસ. હવે એને અંદર જઈને દર્શન કરી લઈએ અને ફૂલ બિલપત્ર ચડાવી દઈએ. તો આવી ગયા છીએ અંદર દર્શન કરવા શિવલિંગની અંદર, મસ્ત મજાના. તો આપણે હવે એને ફૂલ અને બીલીપત્ર લાવ્યા હતા એ ચડાવી દઈએ મહાદેવને. શ્રાવણ માસ ચાલે, મસ્ત મજાની વાઇબ આવે છે. જો શણગાર કેવો, વાવ, નાઇસ, જોરદાર લાગે અહીંનું એક નંબર. જો હજી અંદર હી, વાવ, જોરદાર મસ્ત લાગે ને. વાવ, નાઇસ. તો આપણે હવે દર્શન ને એવું કરી લઈએ અહીંથી અને બહારથી બહાર આવી ગયા પછી કેવો નજારો, મસ્ત મજાનું ઝરણા જેવું છે. ને આ સાઈડ ફ્રેમ છે શિવજીની, જોરદાર. વાવ, કે મસ્ત મજાની જાય. હજી તો આ થોડું થોડું જાય, આખું જતું કેવું લાગે. મસ્ત મજાના દર્શન કર્યા, અંદર બહાર ગયા પછી પાછા આવી ગયા અને હવે જઈએ ઘડીક વાર પછી ઘરે વહી જઈએ. મસ્ત ચાંદલો કરી લઈએ, ચાંદલનો હરેશભાઈ ઘસી નહીં, જોરદાર કરી દે. રેડી. માંથી હવે છે ને અત્યારે વાડીએ જવાનું છે, તો વાડીએ નીકળી ગયા. દાદાએ થોડીક વસ્તુ મંગાવી હતી, તો એમની બધી વસ્તુ લઈ લીધી અને હવે જવાનું છે વાડીએ.
પોઝિટિવ એનર્જી સાથે આપણે ગયા હતા મંદિરે, જોરદાર મજા આવી. હવે પાણી સુકાઈ ગયું. વરસાદની ફૂલ જરૂર છે અત્યારે. વાડી આવીને આપણે સીધે સીધું કામ ઉપર લીધું છે. જોઈ લો, ચોળી પાવાનું. આ સાઈડની બધી પાઈ દીધી અને અહીંયા હવે છેલ્લા ત્રણ સારિયા છે. આપણો ફોન છે ને ચાર્જિંગમાં પડ્યો હતો, તો હને અત્યારે હવે બસ. ઓહો, અંદર છે ને ગારો થોડો બધો તોડી નાખી. જો ફૂલ હવે અને પવાઈ ગયું. ચોળી કાલે ઉતારવાની છે. જો કેટલી કવડી સિંગ થઈ ગઈ છે ને, ઘણી બધી સિંગ. તો કાલે ઉતારવાની છે હવે. અને મસ્ત મજાની ચોળી પવાઈ ગઈ છે ને, હવે જવા દેવાનું પાણી ઘડીક ઝાડવામાં, કારણ કે જો અહીં કેળની એક લુંગાઈ ગઈ છે ને, ઝાડવાની થોડાક દીથી હમણાં પાણી નથી પાયું, કીધું પાઈ દઈ. નાના નાના જામફળ લગભગ આવવાનું હમણાં ચાલુ થઈ જાય. જો તો ઘડીક પાઈ લઈ. મિત્રો, અને આપણે આવી ગયા છીએ, 5 વાગી ગયા એટલે દરરોજની જેમ પાડિયું સારવા તો લઈને આવ્યા હતા ને. જો આ સાઈડ સરે છે. વરસાદના સાંટા ચાલુ થઈ ગયા, તો આપણે હે ને ઘડીક અહીં આવી ગયા નીચે બેહવા ને. જોઈ લો, ચારવાનું કામકાજ એ ચાલુ જ છે. પછી લે લે, અરે પ્લાસ્ટિક એ લાવ્યા, મોબાઈલ ના પલટી જાય ને એટલે. તો જો અત્યારે જરી હજી ચાલુ જ છે, આવે જ છે. પાડિયું સરે.